રાજકોટમાં સિટી બસ અકસ્માત મામલે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીનું નિવેદન સામે આવ્યું છે જેમાં તેમણે જણાવ્યું કે નિયમોના આધીન અને બેસનોથી દૂર હોય તેવા ડ્રાઈવરોની ભરતી તંત્રએ કરવી જોઈએ વ્યસન કરતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા કર્મચારીઓ સામે પગલાં લેવામાં આવે

સેલ્ફ ડિસિપ્લિન જ્યાં સુધી લોકોમાં અવેરનેસ નહીં ઊભી થાય લોકો સ્વયં જાગૃત નહીં થાય અઢાર વર્ષથી નીચેના બાળકો વાહન ન ચલાવે એ છોડવાની જવાબદારી વાલીઓની પણ છે અને એમાં ખૂબ વાલીઓએ તકેદારી રાખવી પણ જરૂરી છે ખાસ કરીને ટ્રાફિક નિયમનની વાત આવે છે તો રાજકોટ પોલીસ એ બાબતમાં સતર્ક છે આમ છતાં વધુ સુવ્યવસ્થિત આયોજન થાય એ પ્રમાણેનું ચોક્કસ એમને પણ પ્લાનિંગ કરવું જોઈએ રહી વાત રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસની તો એમાં પણ નિયમોને આધીન ડ્રાઈવરોની ભરતી થાય વ્યસન દૂર હોય અને કોઈની મા અમુલી જિંદગી જોખમમાં ન મુકાય એ જોવાની જવાબદારી પણ તંત્રની છે

જે વ્યસન કરતા કે કોઈ પણ પ્રકારની સાથે જોડાયેલા કોઈ પણ કર્મચારી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ અને કડકમાં કડક એમની સામે કાર્યવાહી કરવી જોઈએ તો જ ઉદાહરણરૂપ દાખલો બેસે ને ભવિષ્યમાં આવી ઘટના બનતી અટકશે